સુરતના મરીન પોલીસ મથકના પોલીસ જવાન અચાનક જ ચાલુ ફરજ દરમિયાન ઢળી પડતા તેમને હોસ્પિટલે ખસેડાતા તેનું મોત નીપજવા પામ્યું હતું. તો પોલીસ જવાનના મોતને લઈને હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરાઈ છે. surat શહેરમાં કાયદોની વ્યવસ્થા જાળવવાની જવાબદારી નિભાવતા પોલીસ વિભાગ માટે એક અત્યંત દુઃખ દિવસ આજે સાબિત થયો છે. હજીરાના મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાન સુખદેવ વસાવાનું ચાલુ ફરજ દરમિયાન અચાનક સંભવિત હાર્ટ એટેક આવવાને કારણે નિધન થયું છે. સુખદેવભાઈ મરીન પોલીસ સ્ટેશનમાં પીએસઓ જેવી મહત્વની જવાબદારી સંભાળી રહ્યા હતા. વાત એમ છે કે આડત્રીસ વર્ષીય સુખદેવ વસાવા મરીન પોલીસ મથકમાં પોતાની રોજિંદી ફરજ પર હતા અને કામકાજ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક તેમની તબિયત લથડી હતી અને તેઓ બેભાન થઈને જમીન પર ઢળી પડ્યા હતા. આ જોઈને પોલીસ સ્ટેશનમાં હાજર અન્ય સાથી કર્મચારીઓ તાત્કાલિક તેમની મદદે દોડી આવ્યા હતા. જવાનની ગંભીર હાલત જોતા સાથી પોલીસ કર્મચારીઓ તેમને કોઈ પણ વિલંબ કર્યા વિના પોલીસ વાનમાં જ સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જોકે કમનસીબે કુદરતે કંઈક બીજું જ મંજૂર હતું. નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે પહોંચતા જ ફરજ પરના તબીબોએ સુખદેવ વસાવાની તપાસ કરી હતી, પરંતુ હોસ્પિટલના ઉંબરે પગ મૂકે તે પહેલાં તેમનું કરુણ મોત થવા પામ્યું હતું. તબીબોએ તેમને મૃત જાહેર કરતા પોલીસ સ્ટેશનથી સાથે આવેલા કર્મચારીઓ સ્તબ્ધ થઈ ગયા હતા. એક ખડતલ અને હસમુખા સાથીદારનું આ રીતે અચાનક વિદાય લેવું તે સમગ્ર વિભાગ માટે આઘાતજનક સમાચાર બની રહ્યા હતા. પીએસઓના મોતને લઈને પોલીસ બેડામાં ગમગીન માહોલ જોવા મળ્યો હતો. તો પ્રાથમિક દ્રષ્ટિએ આ હાર્ટ એટેક હોવાનું મનાઈ રહ્યું છે. હાલ તો પીએસઓના મોતનું સાચું કારણ જાણવા શબને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે.